હાલો તો ફ્રેન્ડ, કેમ છો બધા? પહેલાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ને ભાઈ ફરીથી એક નવા બ્લોગ વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. અને ભાઈ આજે આપણે વાડી આવીને સીધો બ્લોગ ચાલુ કર્યો છે ને આ બાજુ આપણે મોટર ચાલુ કરી દીધી છે. એક મોટર અહીંયા હાલે છે ને એક હજી આપણે આગળ હાલે છે ધોરિયામાં. અને જો આપણા ઘઉં ભાઈ નીકળી ગયા કમ્પ્લીટ. તો એવું બધું છે મિત્રો, તો તમે વિડીયોમાં કન્ટિન્યુ. અને આમ જુઓ ભાઈ આપણી વાડી આ, અને રોટલા ફટાફટ નાખી દઈ અને આ રોટલાની વાટ જોઈને બેઠા છે બધાય. ચાલો ફટાફટ પહેલાં એનું કામ પતાવી દઈ, રોટલા નાખી દઈ, કારણ કે ભાઈ આપણે વાડી આવીએ ને એટલે આવી જ જાય છે, કારણ કે આપણે રોટલા નાખતા હોય. અને જો કે હાલો આને રોટલા નાખી દઈને પછી નાકા બાકા જઈ આવીને પછી મળીએ આગળ. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયોમાં ન હોય ભાઈ, ચેનલમાં ન હોય મિત્રો. આ બધા આપણા વાડિયા કૂતરા જો હાલે, તને તો નાઈ ખાધા. હવે લે હાલે ચાલ. તો ભાઈ આપણે વાડી આવીએ ને એટલે ગમે ત્યાંથી આવી જાય, કારણ કે ભાઈ એને હા આવી જતો શું હોય. હવે નાખી દીધા છે. જો આ ચાર છે, તો આવું બધું છે ભાઈ. અને આજે આને તો થોડુંક વાહે બહુ થોડા આ ગાડીવાળા નીકળે ને એટલે બહુ ધ્યાન રાખવું પડે છે, અને રોટલા નાખીને તગડવા પડે, નકર આ ગાડીવાળા વાહે બહુ થાય છે. હાલ તો ભાઈ આને તો રોટલા ભાવે નહીં તો બીજું તો શું તારે હાટું લઈ આવવું. હાલે રોટલો ભાવે તો. ફ્રેન્ડ આપણે એક મોટર અહીંયા હાલે છે અને આમ તો જો આપણા ઘઉં કમ્પ્લીટ નીકળી ગયા છે. તો હાલો ફ્રેન્ડ નાકા બાકા જોઈ લઈએ અને ક્યાંક પીગા છે અને પછી વારી લઉં.
મંડળવાની વાડીએ ચા મેલાઈ ગયો છે આપણે હારું. જુઓ, ચા મેલો કે દૂધ મારા હાટું?
દૂધ.
મારું માન તો જુઓ, અહીંયા દૂધ મેલ દીધું મારા હાટું. અને એવું છે, હવે આ દૂધ હાલો બનાવો. બીજું હું ભૂકી ભૂકી નાખ, ભૂકી હું ખાંડ બંધ થોડી નાખજો.
નાખી દીધી.
તો વાંધો નહીં. તારે બે આ વાસડો હા, અને આ ગીર વાસળી તો જુઓ, કાંઈ ઘટે નહીં હો, કાબરી. જોઈ લે ભાઈ. હવે તો ફ્રેન્ડ ફાઇનલી પાવર વયો ગયો છે ને હવે આપણે જવું છે ધીરે. જો ભાઈ, આ ધોરિયો આપણો. હાલો ભાઈ, કાલ પાછા આવી જાઉં, 8:30 પાવર આવે એટલે. તો હાલો હવે જઈ ધીરે. તમે વિડીયોમાં. હાલો તો ફ્રેન્ડ, આજ બીજો દિવસ થઈ ગયો છે ને ભાઈ, પાછા આપણે વાડી આવી ગયા છીએ અને આવીને સીધો ભાઈ આપણે બકાલામાં આટો માર્યો. જો આ છે ડુંગળી. તો ફ્રેન્ડ, અત્યારમાં પાણી હાલતું કરી દીધું છે, આપણે એક ભાગ પી ગયો છે અને હવે આ બાજુ ચાલુ કર્યું છે અને લગભગ આજ પી જાય કાં થોડા જ હજુ રહી જાય એવું બધું છે. તો જો તો મળીએ આગળ અને આગળ આપણે ચા પાણી પીવા છે એવું બધું છે. હાલો તો મિત્રો, આપણે બપોરા કરી લીધા છે અને પાછા પાણી ભરવા આવી ગયા છે અને આપણે આજ પવન થોડો થોડો ઉપડી ગયો છે. જો આજ પણ હજી એટલો પવન ના નડે, કારણ કે ઘઉં હજી કાચા છે એટલે ઢરે નહીં, પણ હવે જોઈએ છે શું થાય. તો હાલો આપણે નાકા ભરાઈ ગયા, પહેલાં તો નાકા વારી લઈ અને એવું બધું છે. અને જો કે આ મોટર આપણે આગળ પી જાય, આ મોટરનું પી જાય, પછી આપણે એક વાં ઓલી મોટરનું જ રહે. તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળીએ આગળ. હાલો તો ફ્રેન્ડ, આપણે પાણી પાણી પી ગયું છે કમ્પ્લીટ અને હવે જવું છે ઘીરે. તો આપણે 2 દી થયા ભાઈ પાણી પાતા અને કમ્પ્લીટ પી ગયું છે. હવે જો પવન ને એવું નહીં હોય તો હજી એક પાણી પવન થશે અને પવન નહીં છે તો હવે લગભગ પાણી પીએ નહીં, કારણ કે ઘઉં મોટા થઈ ગયા છે. અને જો ભાઈ આપણે વાતાવરણ એટલું ચોખ્ખું છે ને આ પાટણ ભાઈ અને ગિરનાર જુઓ.
જો ગિરનાર જેવો ઝાખો ઝાખો દેખાય છે, બાકી આ પાટણનો ડુંગર છે. તો એવું બધું છે મિત્રો. તો હાલો ફટાફટ ઘીરે નીકળીએ અને હજી આપણે ઘીરે જઈને નાહવું ને બધું એવું છે. તો હાલો ઘીરે જઈને મળીએ ડાયરેક્ટ, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, આપણે પાણી પાણી પી ગયું છે અને નવરા થઈ ગયા છે ભાઈ, અને હવે ઘીરે જવું છે અને 5 વાગી ગયા છે, પાવરે વયો ગયો છે અને બે ક્યારા રહ્યા છે એ કાલ પી જાહે. બાકી તો હવે ઘીરે જઈ અને જો આ બાજુ ભાઈ નજારો, આપણે પાટણ હોય છે ને એની બાજુમાં ગિરનાર ઝાખો ઝાખો દેખાય છે. તો હમણાં ભાઈ અહીંયા શિવરાત્રીનો મેળો છે, તો આપણે ત્યાં જવું છે, જો ટાઈમ હશે તો જાહું. પ્લાન તો છે, પણ હવે કંઈક કામ હોય તો ના જવાય આપણે, એવું છે. પણ બને ત્યાં સુધી તો જવું જ છે આપણે. તો હાલો મિત્રો, અત્યારે આપણે ગાડી છે અહીંયા પડી છે, જો હવે ઘીરે નીકળીએ, કારણ કે 5 વાગી છે, ઘીરે જઈને પછી નાવું છે, એવું બધું કામ છે. તો હાલો ફટાફટ નીકળીએ ઘીરે. મિત્રો, આપણે નીકળી ગયા છે ઘીરે અને જાય છે હવે ઘીરે. જો હા ભાઈ રસ્તો આપણો એવું બધું છે ભાઈ. આગળ જો અહીં પાણી નીકળ્યું છે, કારણ કે ત્યાં લાઈન તૂટી ગઈ છે. જો અહીંયા લાઈન તૂટેલ છે. એવું બધું છે ભાઈ.